ભક્તો, નવરાત્રિ શરૂ થાય એ પહેલાં પોતાના ઘરમાંથી આટલી વસ્તુ કાઢી નાખજો. નવરાત્રિ શરૂ થાય એ પહેલાં પોતાના ઘરમાંથી આટલી વસ્તુઓ જરૂર કાઢી નાખજો, નહીં તો તમારા ઘરમાં માતાજીનો વાસ નહીં થઈ શકે. આથી ભક્તો, આટલી વસ્તુઓ આજથી તમે ઘરથી બહાર કાઢી નાખજો. જો તમે આ વસ્તુઓ ઘરથી બહાર નહીં કાઢો તો ભક્તો, માતાજીનો વાસ તમારા ઘરમાં નહીં થઈ શકે, તેમજ નવરાત્રિનું વ્રત રાખવાનો પણ ફાયદો તમને નહીં થઈ શકે. આથી ભક્તો, જો તમે નવરાત્રિમાં કુળદેવીનો વાસ ઘરમાં રાખવા માંગતા હોય તો તમને જે વસ્તુ જણાવવાના છીએ એ વસ્તુ ઘરમાંથી તરત જ દૂર કરી દેજો. નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભક્તો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ અક્ષર અમૃતમાં. ભક્તો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. ભક્તો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ભક્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા તમારી ઉપર સદાય બની રહે તો કોમેન્ટમાં સાચી શ્રદ્ધાથી જય માતાજી જરૂર લખી દેજો, જેથી માતાજીની કૃપા તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે. તો ચાલો ભક્તો, વિડીયોમાં આગળ વધીએ. ભક્તો, નવરાત્રિનું પર્વ છે એ પૂરા 9 દિવસ ચાલે છે. આ માતાજીના 9 દિવસો છે એ બહુ જ પવિત્ર હોય છે. ભક્તો, ગંગા જળનું એક એક ટીપું પવિત્ર હોય છે. એવી જ રીતે આ બધા દિવસો છે એ શુભ માનવામાં આવે છે. આ 9 દિવસ છે એ ભક્તોના જીવનમાં વિશેષ ફળની પ્રાપ્તિ લઈને આવે છે. ભક્તો, તમને જણાવી દઈએ કે આ વખતે નવરાત્રિમાં માતાજી છે એ પાલખી ઉપર સવાર થઈને પૃથ્વીલોકમાં આવે છે. આથી આપણી નવરાત્રિમાં અમુક એવા નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેથી આપણા ઘરમાં માતાજીનો વાસ થાય અને માતાજીની કૃપાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. તેમજ આપણા ઘરમાં જે કંઈ પણ મુશ્કેલી હોય, જેવી કે આર્થિક સમસ્યા હોય, તેમજ આપણા ઘરમાં કોઈ દોષ લાગી ગયો હોય અથવા કોઈને ખરાબ નજર લાગી ગઈ હોય, તો ભક્તો, નવરાત્રિમાં તમારે માતાજીના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. એના માટે ભક્તો, તમારે શું કરવાનું છે? અમે તમને જે વસ્તુ જણાવીએ છીએ એનો તમારે તમારા ઘરમાંથી નિકાલ કરી દેવાનો છે.
જેથી માં કુળદેવીની કૃપા તમારી ઉપર સદાય બની રહે. ભક્તો, નવરાત્રિના દિવસો છે એ બહુ જ શુભ માનવામાં આવે છે. આ નવરાત્રિમાં દિવસોમાં જે પણ ઉપાય કરશો એનું અવશ્ય ફળ મળશે. ભક્તો, તમે સાચી શ્રદ્ધાથી માતાજીને યાદ કરીને કોઈ પણ ઉપાય કરો છો તો તે તમારી મનોકામના જલ્દી જ પૂરી કરી શકે છે. એવી જ વસ્તુ આજે અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ. ભક્તો, આ વિડીયોને આખો જોવા વિનંતી છે. ભક્તો, નવરાત્રિની શરૂઆત 21/9/2025ને સોમવારના રોજ થવા જઈ રહી છે. ભક્તો, નવરાત્રિના સાચા મુહૂર્તમાં જો આપણે માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ તો એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આનાથી ભક્તો, સમસ્ત દેવી દેવતાઓની કૃપા આપણને મળે છે. પૂજા પાઠ કરવાનું ફળ પણ હજાર ગણું આપણને મળે છે. ભક્તો, આવા સમયમાં જો આપણે વ્યક્તિ નવરાત્રિ આવે તે પહેલાં ઘરમાંથી આ વસ્તુઓ હટાવી દે તો એના ઘરમાં કુળદેવીનો વાસ થાય છે. આથી જ માતાજી તમારી જોડે પૈસાથી ભરી દેશે. આટલા માટે ભક્તો, નવરાત્રિ આવે તે પહેલાં આટલી વસ્તુઓ ઘરમાંથી જરૂર હટાવી દેજો. ભક્તો, આજે આપણે અમુક એવી ભૂલો વિશે વાત કરીશું, જે ભૂલોને જો તમારા ઘરમાં થાય છે તો માતાજી તમારા ઘરમાં ક્યારેય વાસ નથી કરતા. પછી ભલે તમે ગમે તેટલી પૂજા અર્ચના કરી લો તો પણ આવા ઘરમાંથી માતાજી હંમેશના માટે જતા રહે છે. આથી ભક્તો, પૂરી જાણકારી મેળવવા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી છે. ભક્તો, નવરાત્રિ આવે એ પહેલાં તમે તમારા ઘરના મંદિરને આખું સાફ કરી લેજો. જો એની અંદર કોઈ વધારાની વસ્તુ હોય તો તેને તરત જ સાફ કરી દેજો. મંદિર જેટલું સાફ હશે તેટલું જ ફળ તમને વધારે મળશે. ભક્તો, જો તમારા ઘરના મંદિરની અંદર જૂની માળા હોય તેમજ ખંડિત મૂર્તિ હોય અથવા તો તેને વહેતા પાણીમાં પધરાવી દેજો. તેની સાથે જ ખાલી માચીસ પડેલી હોય તો તેને કાઢી નાખજો. ભક્તો, ઘરમાં નાના છોકરાઓ હોય છે તેને નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ. આવું કરવાથી એ લોકોની તબિયત ઉપર માઠી અસર થઈ શકે છે, કારણ કે ભક્તો, નવરાત્રિના વ્રતમાં શરીરમાં બહુ જ શક્તિની જરૂર પડે છે. બાળકો વ્રત રાખવા માટે સક્ષમ નથી હોતા. ભક્તો, જો તમારા ઘરમાં માતાજીને કાચની ફ્રેમવાળો ફોટો હોય અને જો તેનો ખૂણો તૂટેલો હોય તો એ ફોટાને તમે જલ્દી બદલી લેજો અથવા તો તેને જળમાં વિસર્જિત કરી દેજો. ભક્તો, તૂટેલા ફોટાઓની પૂજા કરવાથી તમારું વ્રત પણ તૂટી શકે છે. તેની સાથે જ તમારી શ્રદ્ધા અને તમારું વ્રત પણ ખંડિત થઈ જાય છે. ભક્તો, વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે ઘણી બધી મહત્વપૂર્ણ વાતો કરવામાં આવી છે.
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરની બધી વસ્તુઓ સકારાત્મક તેમજ નકારાત્મક ઉર્જાનો સંદેશો આપે છે. જો તેની સાચી દિશામાં અથવા સાચી જગ્યાએ ન રાખવામાં આવે તો તે ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે, જેની અસર આપણા આર્થિક પરિસ્થિતિ ઉપર પડે છે. આથી ઘરમાં કલેશ વધે છે. પણ ભક્તો, જો આપણે એ બધી વસ્તુઓને સાચી દિશા અને સાચા સ્થાન પર મૂકીએ તો એ વસ્તુઓ આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરનો મુખ્ય દ્વાર બધી જ રીતે સુખ, સમૃદ્ધિ અને વૈભવનું પ્રતીક હોય છે. પણ ભક્તો, જો આ ખોટી દિશામાં હોય અથવા અમુક એવી વસ્તુઓ તેની સામે રાખવામાં આવે તો એનાથી પણ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. આનાથી ભક્તો, ઘરમાં કલેશ, બીમારીઓ તેમજ ગરીબી આવી શકે છે. આ જ કારણે વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દ્વારને બહુ જ મહત્ત્વ આપવામાં આવે છે. ભક્તો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મુખ્ય દ્વારની સામે અમુક એવી વસ્તુઓ છે જે આપણે ત્યારે ન રાખવી જોઈએ. આટલી વસ્તુઓ નવરાત્રિ પહેલાં જ મુખ્ય દ્વારની સામેથી જલ્દી જ હટાવી લેજો, નહીં તો તેની અસર ઘરના સભ્યો ઉપર તેમજ નાના બાળકો ઉપર પડી શકે છે અને તેઓએ આર્થિક સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે. આથી ભક્તો, આવા સમયમાં આપણે જાણીએ કે ઘરના મુખ્ય દ્વારની સામે એવી કઈ વસ્તુ છે જે બહુ અશુભ માનવામાં આવે છે. તો ભક્તો, સૌથી પહેલી વસ્તુ વિશે વાત કરીએ. નંબર 1, ગંદુ પાણી. ઘરના મુખ્ય દ્વારની સામે જો ગંદુ પાણી જમા થતું હોય તો એ બહુ જ અશુભ માનવામાં આવે છે. ભક્તો, મુખ્ય દ્વાર સામે ગંદા પાણીનું જમા થવા દેવું એ વાસ્તુશાસ્ત્રમાં બહુ જ અશુભ માનવામાં આવે છે. આ વાસ્તુ દોષનું કારણ બની શકે છે. આ ગંદા પાણીમાં ઘણા બેક્ટેરિયા હોય છે જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેમજ ભક્તો, આનાથી રાહુ દોષ ઉત્પન્ન થઈ શકે છે. આથી આ ભૂલ કરવાથી આપણે આપણા ઘરમાંથી માતાજીનો વાસ પણ થતો નથી. ભક્તો, જો આપણા ઘરની સામે કોઈ ગંદા પાણીનું ખાબોચિયું હોય તો તેને ન રહેવા દેવું જોઈએ અથવા તો તેને સિમેન્ટના માલથી પૂરી દેવું જોઈએ, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં ગંદા પાણીને મુખ્ય દ્વારની સામે હોવું એ બહુ જ અશુભ માનવામાં આવે છે. આનાથી આપણા ઘરમાંથી લક્ષ્મી જતી રહે છે. નંબર 2, કાંટાવાળી વનસ્પતિ. ભક્તો, કાંટાવાળા ફળ અને ફૂલ ઘણા લોકો ઘરની શોભા વધારવા માટે રાખે છે, પણ વાસ્તુશાસ્ત્રમાં આ બધું જ બહુ જ અશુભ માનવામાં આવે છે. કાંટાવાળી વનસ્પતિને શુભનું પ્રતીક નથી માનવામાં આવતું. ભક્તો, જો કાંટાવાળી વનસ્પતિ ઘરની સામે અથવા તો ઘરમાં હોય તો એ આપણા ઘરના સંબંધોમાં કડવાશ લાવે છે. આનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે.
આથી ઘરમાં અથવા ઘરની બાજુમાં કાંટાવાળી વનસ્પતિ ક્યારે ન રાખવી જોઈએ. આનાથી લક્ષ્મી માતા પ્રસન્ન થઈ શકતા નથી, પણ રાહુ દોષ આપણા ઘરમાં આવી શકે છે. આનાથી ઘરમાં કલેશ વધે છે તેમજ કુટુંબના સભ્યો વચ્ચે નફરત પેદા થાય છે. ભક્તો, કાંટાવાળી વનસ્પતિ જેમાં ફૂલ કે પાંદડા ન આવતા હોય તે ઘરની બાજુમાં હોવું પણ ઘોર અનર્થ માનવામાં આવે છે. આનાથી કાંટાવાળી વનસ્પતિને જલ્દી દૂર કરી દેજો, કારણ કે આવી વનસ્પતિ લગાવવાથી દુશ્મનોની સંખ્યા વધી શકે છે. ભક્તો, નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. નંબર 3, કચરા પેટી. ભક્તો, કચરો નાખવો સરળ થઈ જાય છે. આથી ઘણા લોકો કચરાની પેટીને મુખ્ય દ્વારની સામે જ રાખે છે. પણ ભક્તો, વાસ્તુશાસ્ત્રમાં આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. કચરાની પેટી મુખ્ય દ્વારની સામે ન રાખવી જોઈએ. આનાથી ધનની હાનિ થઈ શકે છે. ભક્તો, કચરાની પેટી ઉત્તર દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે એ દિશા લક્ષ્મી માતાની દિશા માનવામાં આવે છે. નંબર 4, વીજળીનો થાંભલો. ભક્તો, ઘણા ઘરોની સામે વીજળીનો થાંભલો હોય છે, પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો ઘરની સામે વીજળીનો થાંભલો હોય તો એ બહુ જ અશુભ માનવામાં આવે છે. આ હાનિકારક સાબિત થઈ શકે છે. ભક્તો, મુખ્ય દ્વાર બનાવતી વખતે એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે મુખ્ય દ્વારની સામે વીજળીનો થાંભલો ન આવે. નંબર 5, ઘટાદાર વૃક્ષ. ભક્તો, ઘરના મુખ્ય દ્વારની સામે ઘટાદાર વૃક્ષ ન હોવું જોઈએ. આનાથી વાસ્તુદોષ ઉત્પન્ન થઈ શકે છે. તેથી તેની સાથે સૂર્યપ્રકાશ ઘરમાં પ્રવેશી શકતો નથી, જે બહુ જ અશુભ માનવામાં આવે છે. ભક્તો, સવારનો પહોરમાં ઘરમાં સૂર્યનો પ્રકાશ આવે તો એ શુભ માનવામાં આવે છે અને માતાજીનો વાસ થઈ શકે છે. ઘટાદાર વૃક્ષ ઘરની બાજુમાં કે વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ, પણ મુખ્ય દ્વારની સામે નહીં. નંબર 6, વેલ. ભક્તો, જો કોઈ વેલ ઘરની દિવાલ ઉપર ચડતી હોય તો તે બહુ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આનાથી દુશ્મનોની સંખ્યા વધી શકે છે અને ઘરના સભ્યોની ઉન્નતિમાં અડચણ આવી શકે છે. નંબર 7, ઊંચો રસ્તો અથવા દૂધવાળા છોડ. ભક્તો, જો ઘરના ઉમરાથી ઊંચો રસ્તો હોય તો એ પણ અશુભ માનવામાં આવે છે. ઘરની આજુબાજુ કે મુખ્ય દ્વારની સામે દૂધ જેવો પદાર્થ નીકળતા છોડ ન રાખવા જોઈએ. આ વસ્તુઓ વાસ્તુશાસ્ત્રમાં અશુભ માનવામાં આવે છે. નંબર 8, માતાજીનો ફોટો. ભક્તો, ઘરના મુખ્ય દ્વારની સામે માતાજીનો ફોટો ન રાખવો જોઈએ. માતાજીનો ફોટો ઘરના મંદિર પાસે જ રાખવો જોઈએ, કારણ કે માતાજીનું સ્થાન ઘરની અંદર હોવું જોઈએ. મુખ્ય દ્વારની સામે રાખવાથી લક્ષ્મીજી રિસાઈને જતા રહે છે. ભક્તો, મુખ્ય દ્વાર ઉપર આસોપાલવના પાનનો હાર રાખવો જોઈએ, જેનાથી સકારાત્મક ઉર્જા આવે છે અને માતાજી ખુશ થઈને ઘરમાં વાસ કરે છે. ભક્તો, સૂર્યાસ્ત સમયે ઘરના ઉંબરા ઉપર બેસવું બહુ જ અશુભ માનવામાં આવે છે. આવું કરવું ઘરની બરબાદીનું કારણ બની શકે છે. એવી માન્યતા છે કે ઉંબરા ઉપર બેસનાર વ્યક્તિને ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે અને આવા ઘરમાં દેવી દેવતાઓનો નિવાસ નથી કરતા. આથી ભક્તો, નવરાત્રિ પહેલાં આ ભૂલો ન કરતા. નવરાત્રિમાં શું કરવું? ભક્તો, નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાની મૂર્તિની દિશા ખૂબ જ મહત્વ ધરાવે છે. ખોટી દિશામાં મૂર્તિની પૂજા ન કરવી જોઈએ. નવરાત્રિ પહેલાં દેવી દુર્ગાની મૂર્તિ ઘરના મંદિરમાં ઈશાન ખૂણામાં સ્થાપિત કરવી જોઈએ. આનાથી પૂજાનો પ્રભાવ વધે છે અને વાસ્તુ અનુસાર તે શુભ માનવામાં આવે છે. માતા દુર્ગાની મૂર્તિ હંમેશા મધ્યમાં સ્થાપિત કરવી જોઈએ. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને માતાજીને પ્રસન્ન કરવા વિવિધ ઉપાયો કરવામાં આવે છે. નવરાત્રિની પૂજાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે. નવરાત્રિનો સમય વાસ્તુ દોષ ઉપાયો માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. સાચા મનથી માતાજીની પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. ભક્તો, નવરાત્રિના 9 દિવસો દરમિયાન સાચા મનથી માતાજીની પૂજા અને વાસ્તુ દોષોને દૂર કરી શકાય છે. પરિવારની સમૃદ્ધિ માટે નવરાત્રિના દિવસો સુધી માતાજીની સંપૂર્ણ વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. નવરાત્રિ દરમિયાન ઘરના મુખ્ય દરવાજા પર માતાના ચરણ કુમકુમથી કરવા જોઈએ. ધ્યાન રાખો કે આ ચરણ ઘરની અંદર તરફ આવવા હોવા જોઈએ. આમ કરવાથી માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. માતાજીના આ ચરણ અષ્ટમી અને નવમીના દિવસે ઘરના દરવાજે કરવા જોઈએ. આનાથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે અને ધન વૈભવ વધે છે. નવરાત્રિના નવમા દિવસે કન્યાઓને દક્ષિણા આપવાથી દેવી પ્રસન્ન થાય છે, જેનાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. અખંડ જ્યોતને દક્ષિણ પૂર્વ દિશામાં રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આનાથી ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે અને તેઓ દરેક ક્ષેત્રમાં જીત મેળવે છે.
તેમજ ઘરમાં સમૃદ્ધિ આવે છે. તો ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો અને Aksharamrut ચેનલ આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.